નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરિહમ સિદાકાશ માકાશ વાસમ ભજે. મા રુદ્ર, પણ એની ઘેરે કોણ? ભવાની બેઠી છે. ત્યારે ત્યારે ચંડી બની શકે, ત્યારે ત્યારે ચામુંડા બની શકે, મહાકાલી બની શકે. ઈ એમ કીધે કે તમે શુંભ નિશુંભને વરદાન આપ્યું, તમે મહિષાસુર મહિષાસુરને વરદાન આપ્યું, તમારાથી કાંઈ નથી થાય, બેસી જાઓ સમાધિમાં, લાવો ત્રિશુલ મારી પાસે. અને એ જેદી ભવાની માન સરોવરમાં સ્નાન કરીને છૂટા કેશ મૂકી અને રણ સંગ્રામમાં ઉતરે મહાકાલીનું રૂપ ધારણ કરે. ચંડ મુંડને માન નાખ્યા. ઓલો રક્તબીજ, રક્તબીજનું એક લોહીનું ટીપું ધરતીમાં પડે તો 1000 રક્તબીજ ઉત્પન્ન થાય. માનું ખપર કેવું છે? ખપર લઈને આવીને માં તો રક્તબીજ શું બોલ્યો ખબર? કે આ આટલામાં તું મારું લોહી. ત્યારે કીધું કે હજી ગાંડા તને આ ખડગવાળીની ખબર નથી, આમાં તારા હાથ હાયર હાથ સમંદર આવી જાય ને તોય મારું પાત્ર અડધું ખાલી રહે, તારું લોહી હું હેઠું ટીપું પડતો હતો. એક એક ના પછી માં ક્રોધિત બહુ થયા, મહાકાલી બની ભાઈઓ, રાક્ષસોનો ગોબો ઉપર લીધો. હવે હકીકત બનેલું એવું કે દેવતાઓ અહીંયા ગયા ને કીધું કે આ, એટલે ભોળાનાથ કીધું કે ભાઈ તમે મોઢા પડ્યા, આને વરદાન મેં આપી દીધું. આપણે ચૂંટણીમાં નથી થતું, ઘણા અપક્ષમાં ભર્યું હોય, પછી આપણે કોકની પાસે જઈએ કે ઓલા ભાઈ અપક્ષમાં ભર્યું એનું કંઈક કરો ને, તો હું કે મોઢા પડ્યા, મેં જ ઊભો કર્યો. ભગવાન શિવે વરદાન આપી દીધેલા એટલે દેવતાઓને અતિ આ રાક્ષસો ત્રાસ આપતા, એટલે મહાદેવ અને છેલ્લો હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ જે કાંઈ ગણો એ તો મહાદેવ. છેલ્લે કૈલાસમાં મિટિંગ થાય અને કૈલાસમાંથી હુકમ છૂટી જાય. એટલે ભોળાનાથ ઢીલું બોલ્યા કે તમે મોઢા પડ્યા, હવે મેં જ વરદાન આપેલા છે. ત્યારે માં ભવાની કહે છે કે મારા છોકરાને હું રોવા ન દઉં, હું એનું રોણું ઓળખું છું. એક 18 મહિનાના બાળકની માં એના દીકરાનું રોણું સાંભળી જાય તો મઢમાં બેહાડેલી કુળદેવી તમારું રોણું ન સાંભળે, હું ભલામણા વાત કરો છો ભલા. હા, ત્યારે મા ભવાની કહે છે કે હવે લાવો મારી પાસે ત્રિશુલ. અને એ ચંડી જ્યારે બને છે, એ ચામુંડા બને છે, એની એ જ પાછી મહાકાલી બને છે. રાક્ષસોનો તો કર્યો પણ બોલા, કારણ કે એકના અનેક થતા હતા એટલે માં પણ અનેકના એકના અનેક બનતી હતી. હામી નવ નવ રૂપ ધારણ કર્યા એટલે આપણે નવ દુર્ગા કહીએ છીએ. અને એ 9 દિવસ માતાઓ એ 9 દિવસ માં લડ્યા ને એ આપણા નોરતા, એ બ્રહ્માંડના એટલે ગરબો, અંદરના જે 24 કાણા, એ 24 નક્ષત્રો, અંદરનો દીવડો એ સૂર્યનારાયણ, અને આ ગરબો છે એ બ્રહ્માંડ છે. એનો એક ફેરો તમે આટો ફરી લો ને ગરબાનો, એટલે તમે આખા બ્રહ્માંડની પ્રદક્ષિણા કર્યાનું પુણ્ય મળે છે.
આડા દિવસોમાં જે કાંઈ ગરબે કે રાસ રમતા હો એમાં મન ફાવે એવા કપડાં પહેરો, મને કોઈ વાંધો નથી, જે જે વિસ્તારની જે જે કોમને. પણ એક નવરાત્રિ પૂરતો એક માયો આયર તમને પગે લાગે ને કે જગદંબાને રૂડા લાગે એવા કપડાં પહેરજો. અને કલાકારોથી લઈ અને આયોજકોને કહું કે 9 દિવસ માને હારે લાગે એવા ગીતો ગાજો, એવા ગરબા ગાજો, માં રાજી બહુ થાય. અને આ 9 દિવસ માં કાલીએ ઝપટ કરી ભાઈ, રાક્ષસોને મારી નાખ્યા, પણ માનો ક્રોધ હેઠો નહોતો બે હતો. પછી દેવતાઓને મીડ્યા મારવા, અને દેવતાઓ ભાગ્યા કરે, આ તો આપણને મારે. પાછા બધા દોડીને ભોળાનાથ પાસે હુડું હુડું કરતા, પ્રભુ મહાદેવ ત્રાહિમામ શરણાગત છું, બચાવો. હું થયું કે હવે માં એટલા બધા ક્રોધિત થઈ ગયા છે, રાક્ષસોને મારી નાખ્યા, પણ હવે અમારી વાંહે છે. એટલે ભોળાનાથે કીધું કે ઓફિસની વાત ઓફિસે રખાય, ઘેરે ન કરાય. એટલે હું કહેતો હતો કે હવે અને આપ જાણીએ છીએ અંતે મહાદેવ આવે છે અને મા ભવાનીના રસ્તામાં સૂઈ જાય છે આડા. અને મા ભવાની અતિ ક્રોધિત થઈને હાથમાં ખડક અને ખપ્પર લઈને જાતીથી માર માર કરતા, અને એમાં જ્યાં મહાદેવ રસ્તામાં સૂતેલા અને મા ભવાની જ્યાં પગ મૂકવા જાય ત્યાં ધ્યાન જાય, હજી પગ જ્યાં પહોંચે નહીં એ પેલા જ્યાં ધ્યાન જાય કે ઓહો, આગળ મારા મહાદેવ માથે મારે પગ મુકાઈ જાત અને જીભ બારી નીકળી જાય અને આપણને મહાકાળીનું રૂપ મળ્યું છે. સાહેબ, કહેવાનો અર્થ આ જેવી તેવી આ દેશ નથી. આ એ મહાદેવ એટલે કહીએ કાય કે એની ઘેરે ભવાની બેઠી છે, એ મહાદેવ છે. એમ આપણા પછી આ ત્રણેય દેવતાઓએ થઈ અને આ માનવનું સર્જન કર્યું. અને કહેવા ગયો એક માનવમાં જેવું તાકાત આપી કે આપણી માં સવારમાં જાગે ત્યારે 9 ભુજાળી હોય છે, 20 ભુજાળી, કારણ કે રસોઈ કરતી જાય, નાસ્તો કરતી જાય, પૂજાપાઠ કરતી જાય, ઓલો જાગ્યો હોય તો હેલો નાખતી જાય, ઓલો ઘૂઘુ ન જાગતો હોય તેને જગાડતી જાય, ઊભા થાવ ને તમારો બાપ દી ઉગ્યો. એક બેને એના પતિને કીધું કે ઊભા થાવ ને, મારે નાસ્તો કરવા, મારે ભાખરી બનાવી. તો ઓલો પડ્યો પડે કે હું ક્યાં તાવડી ઉપર ઊતો. બોલો, એને જાગવું જ નહોતું. બોલો, આ ગજબ ગજબ છે. એટલે સવારમાં એ 20 ભુજાળી છે, જમાડતી હોય ત્યારે અન્નપૂર્ણા છે. મારો કહેવાનો અર્થ, એ ધારે ત્યારે સરસ્વતી બની શકે છે, ત્યારે ત્યારે એ અન્નપૂર્ણા બની શકે, ત્યારે ત્યારે એ લક્ષ્મી બની શકે. પરિવારમાં પ્રસંગ હોય અને બેનો દીકરીઓને દાન દેવું હોય ત્યારે બેઠી બેઠી એના પતિને કહેતે કે હજી આપો, હજી પરિવારને આપો, હજી કોઈ ગરીબોને આપો. એ દેવાનું ધ્યાન ધરે છે ને ત્યારે મને માં લક્ષ્મી દેખાતી હોય છે. સાબાશ સાબાશ. એ ત્રણેય રૂપ માનવ રૂપ ધારણ કરી શકે છે, માનવની માતાઓ કરી શકે છે. નગર તો નો વાંદરિયું ભેગ્યું થઈને કીર્તન કરે. આ જુનાગઢમાં ઓછા છે.
કોઈ દી બન્યું ફલાણા ગામમાં પાડા ભેગા છે અને ભાગવત બેહાડ્યો? અથવા તો આ તમારા ભાંભર વિસ્તારમાં કોઈ એવી કોઈ દી માલધારી ઘણા છે અમે અહીંયા, તો કોઈ દી એવું બન્યું કે ભાઈ ફલાણા ભાઈનો પાડો બહુ ડાયો, એકલો સરી આવે ને ભેહું હાટું ભારા લેતો આવે? બન્યું કોઈ દી? પાડા પાડા ભારા લાવે ડોહા? પાડા તો એકલા એકલા સરી આવે. કોઈ દી ભેહું ભેગા થઈને કીર્તન કર્યા? કોઈ દી કોઈ ભેહું વાત કરી ભગર કેવું ગાતી થી? ના, પશુ ન કરી શકે, માનવ જ કરી શકે. માનવ જ આવું આયોજન કરી શકે, માનવ જ આવો આનંદ કરી શકે. અને એવો આવો રૂડો આજનો અદ્ભુત કાર્યક્રમ એ હું શરૂ કરવા જઈ રહ્યો છું. એટલે કેમ હજી મેં શરૂ કરું છું ને યાર? ના, હજી એક્ઝેક્ટ વધી વધીને હું બોલ્યો તો 2 કલાક ને 10 મિનિટ થઈ, વધારે નથી બોલ્યો હું. હજી મેં શરૂ જ ક્યાં કર્યું છે? હજી મેં શરૂ નથી કર્યું. અને હકીકત કહું સાહેબ, આપણું કેદી શરૂ થાય એ જ નક્કી નથી. આપણું જીવન કેદી શરૂ થાય. અને તમે સાંભળો કે આ વડીલોએ એટલા બધા, મેં કીધું ને, પૈણના જોરે હાલેલા છે તે 80 વર્ષે હજી કળે મકોડે બેઠા. અને આપણે આ ઊંડા પાણી પી પીને તમને લાગે 80 એ પોકજ્યું એમ? હમણાં એક 80 વર્ષના ડોહીમાં છૂટા છેડા કોર્ટમાં લેવાઈ ગયા. બોલો, 80 વર્ષના ડોહીમાં જજ સાહેબે આમ પેપર જોઈએ તો જજ સાહેબનો આમ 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 સોટલી ખીતો થઈ ગઈ. ક્યાં બાત હે. હા મારી આ તમારા પેપર છે?
મારા નથી તો હું તમારા પેપર છે એ?
કે પણ માં આ તો છૂટાછેડા
છૂટાછેડા લેવા છે, મારે હવે એની ભેગું નથી રહેવું.
હવે 80 80 વર્ષે કકળાટ શરૂ થતા પણ મારી આ તમારા વરસ કેટલા?
80 ની માથે બે.
કે 80 માથે બે તો હવે આખો ભવ
આખો ભવ કાઢ્યો છે ને, એટલે જ કહું છું હવે જાતિ જિંદગી દુખી નથી થવું, મારી રીતે કીર્તન કરવા છે. હું હી દાંત કાઢશો? તાર લગ્ન થયા છે તો હું તને ખબર હોય? નકુસામાં આંગળી કેમ આવે ઈ?
અરે માં, પણ
મામાનો દીકરો છામાં મારે નથી રહેવું એની ભેગું.
કે માં તકલીફ
તકલીફ બીજી કાંઈ નથી સાહેબ, એને બોલવું હોય એ બધું બોલી લે ને હું બોલવાનું ચાલુ કરું મારો એ કાનમાં મશીન કાઢી નાખે લે.